જય જય શ્રી રામ. ભાઈ, અત્યારના એક પણ શહેર, એક પણ ગામ એવું નહીં હોય કે જે રામમય નહીં હોય, અને એ જ રીતે સ્વાભાવિક રીતે અમારું રાજકોટ પણ એવું જ છે. રાજકોટમાં અત્યારના વિરાણીના ગ્રાઉન્ડની અંદર અયોધ્યાની આખી જે રેપ્લિકા તૈયાર કરવામાં આવી છે, અયોધ્યાની આબેહૂબ પ્રતિકૃતિ ઊભી કરવામાં આવી છે. લોકો હજારોની સંખ્યામાં વિરાણીના ગ્રાઉન્ડમાં પહોંચી રહ્યા છે, દર્શન કરવા આવી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો શ્રી રામ લક્ષ્મણ જાનકી અને આગળ હનુમાનજી મહારાજ. આખો 3D set ઊભો કર્યો છે અને એ 3D set દૂરથી તમને એમ જ લાગે કે અહીંયા અયોધ્યા નગરી જ છે યાર. તમને હું બહારના, એટલે કે થોડા વ્હાઇટ શોર્ટ્સ પર દેખાડું, તમને ખ્યાલ પડશે કે એકચ્યુઅલી દૂરથી આખું મંદિર જ અહીંયા આકાર પામ્યું હોય ને એવું લાગે તમને. ખાલી વિરાણી ગ્રાઉન્ડ જ નહીં પણ રાજકોટનો એક એક ખૂણો, એક એક શેરી જે છે એ રામમય બની ગઈ છે અને અયોધ્યામાં પરિવર્તિત થઈ ગયું. આપણે જાણે અયોધ્યામાં ફરી રહ્યા હોય ને એ પ્રકારની આભા ઊભી થઈ ગઈ છે. રાજકોટના ઘણી બધી જગ્યાએ આવી અયોધ્યા મંદિરની રેપ્લિકાસ ઊભી થઈ છે, 3D set ઊભા થયા છે. લોકો સેલ્ફી લેવાનું ચૂકતા જ નથી, સ્વાભાવિક વાત છે. રીલ્સ તો ઢગલા મોઢે બની ગઈ છે. આપણે તમને હમણાં એક એવી જગ્યાએ લઈ જવા જઈ રહ્યા છીએ કે જ્યાંથી મને 2-3 દિવસથી કોલ્સ આવે છે કે સમીરભાઈ, તમે વીરપુરની વાત કરી કે વીરપુર આખું અયોધ્યામય બની ગયું છે, તમે સંત કબીર રોડ ઉપર તો એક ચક્કર મારો. હમણાં અહીંયા થોડી વારમાં વનિતાબેન પટેલનો રાસ ગરબાનો કાર્યક્રમ છે, બસ એની થોડી ઝલક લઈ અને આપણે સીધા જશું સંત કબીર રોડ ઉપર. Hey, welcome to the vlog. I hope you guys are doing great. અને આજે આવી ગયા છે મેં વિરાણીના ગ્રાઉન્ડમાં અને અહીંયા શ્રી સનાતન ધર્મ રક્ષક સમિતિ દ્વારા જે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે એનો એક પાર્ટ છે. આજે વનિતાબેન પટેલની ટીમ દ્વારા આખો ખેલૈયાઓને ઝુમાવવામાં આવશે. થોડી વારમાં રાસોત્સવ ચાલુ થાય છે, ત્યાં અયોધ્યાની રેપ્લિકા તૈયાર કરવામાં આવી છે. લોકો દર્શન કરે છે, મોજ કરે છે, સેલ્ફીઓ પાડે છે, ઉપર ડ્રોન શોટ્સ છે અને આનાથી બેઠા બેઠા પ્રોજેક્ટરમાં એ લોકો એ પણ જોઈ રહ્યા છે.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे ना हम आएंगे।
તો હવે તમે આ જુઓ આખી રોનક પેડક રોડની. Pedak road, Sant Kabir road, Dudhsagar road, Bhavnagar road, palace road, કોઈ જગ્યા બાકી નથી રહી રાજકોટની. એમાં ખાસ કરીને આજે રાજકોટનો ઉપલો કાંઠો કહેવાય UK, એને તો ગજબ આખું રોનક ઊભી કરી. તમે જુઓ, આ પેડક રોડ છે, આગળ જતાં શ્રી બાલક હનુમાનજીનું મંદિર જે છે યાની પણ રોનક કંઈક અલગ જ છે. મેં દિવાળીમાં પણ કોઈ દિવસ આ રસ્તા ઉપર આટલી બધી રોશની નથી જોયેલી. અને અહીંના લોકોએ મને વીરપુરના વીડિયો જોયા પછી કોલ્સ ને મેસેજીસ કરવાનું ચાલુ કરે કે સમીરભાઈ, એક વખત અહીંયા ચક્કર મારો, તમને ખબર પડશે કે આ રાજકોટમાં રોનક એટલે શું એમ.
હવે આવી ગયા છીએ આપણે આ સંત કબીર રોડ ઉપર. ગજબ ગજબ ભાઈ. તમે રાજકોટમાં હો અને આજે મારો વિડીયો જોઈ રહ્યો હો તો આજે સન્ડે છે અને આવતીકાલે 22મી તારીખ, 2 દિવસમાં અચૂક જોજો આ રોશની, મિસ નહીં કરતા. ખરેખર તમે રાજકોટમાં આ પ્રકારની જગારા મારતી ઇમારતો બેક ટુ બેક નહીં જોઈ હોય. એના વચ્ચે તમે જુઓ આ ડિવાઈડર્સ ઉપર સાહેબ રોશની તો રાજકોટમાં ઘણી વખત થઈ, પણ I think આ બિયોન્ડ એવરીથિંગ એલ્સ એમ. ચક્કર જરૂર મારજો સંત કબીર રોડ, પેડક રોડ ઉપર. તમને લાગશે જ નહીં કે તમે રાજકોટમાં છો, તમને લાગશે કે તમે ફોરેન કન્ટ્રીમાં આવી ગયા છો. અને આમ તો જો કે ઘણા લોકોએ રીલ્સ બનાવી દીધી હશે પહેલાં, પણ છતાં જે લોકોને ખ્યાલ નથી એના માટે.
જો કેવડી જગ્યા વાય જ છે.
આ આભા જોયા પછી રાજકોટની મોઢામાંથી બીજો કોઈ ઉદ્ગાર નીકળે કે ન નીકળે, એક શબ્દ તો નીકળી જ જશે, જય જય શ્રી રામ.
ને ધમધમે
બસ એ લખી નાખજો યાર. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.
રોકડીયા હનુમાનજી મંદિર એ લોકો કર્યું આપણે.
મન મૂકીને કર્યું છે બધાએ.
એ તો કેવડા રૂપિયા.